સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા બાદ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ચરસ મળવાનો સિલસિલો યથાવત છે. સુરતના સુવાલી દરિયા કિનારેથી પાંચ કરોડનો અફઘાની ચરસ ઝડપાયો છે. નોંધનીય છે કે સુરતમાં બાર ઓગસ્ટે હજીરા વિસ્તારમાંથી અફઘાની ચરસનો જથ્થો પકડાયો હતો. મળતી માહિતી પ્રમાણે સુરતના સુવાલી દરિયા કિનારેથી પાંચ કરોડનો અફઘાની ચરસ મળી આવ્યું છે. હાલ તો પોલીસે બિનવારસી હાલતમાં ચરસ મળવાના કેસને લઈ દરિયા કિનારે પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. ગઈકાલે નવસારીના દરિયા કિનારેથી ચરસના પચાસ પેકેટ મળ્યા હતા. ગઈકાલે નવસારીમાં આવેલ જલાલપોરના ઓંજલ ગામના દરિયા કિનારેથી પોલીસને પ્લાસ્ટિકના કોથળામાંથી ચરસના પચાસ પેકેટ મળી આવ્યા હતા, જેનું અંદાજિત વજન સાઠ કિલો જેટલું હતું, જેની બજાર કિંમત ત્રીસ કરોડ જેટલી આંકવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વલસાડના દરિયા વિસ્તારમાંથી તેર ઓગસ્ટે ચરસના એકવીસ પેકેટ મળી આવ્યા હતા. બાર ઓગસ્ટે વલસાડના પારડીના ઉદવાડા દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં અગિયાર પોઈન્ટ આઠસો કિલોગ્રામ ચરસનો જથ્થો ભરેલા પેકેટ મળી આવતા પોલીસ ઉડતી થઈ ગઈ હતી. આ અગાઉ બાર ઓગસ્ટે હજીરા વિસ્તારમાંથી અફઘાની ચરસનો જથ્થો પકડાયો હતો. હજીરા વિસ્તારમાં દરિયાકાંઠેથી SOG પોલીસે અઢીથી ત્રણ કિલો જેટલો અફઘાની ચરસનો જથ્થો જપ્ત કર્યો હતો.
ગઈકાલે પંદર ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ ત્રણ કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો, ત્રણ પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો દેઢ કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. એસઓજીના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ દસ કેજીથી વધારે વેટના કુલ સાત પેકેટો, જેના કિંમત પાંચ કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી. અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ ત્રણ ત્રણ ચાર દિવસમાં સાડે છ કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે, અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર સુરત શહેર વિસ્તારમાં આવે છે, એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરાઓ દ્વારા ચાલુ છે. અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળ્યા છે, અત્યારે જો એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના, તો સાથોસાથ અમે એટીએસના બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે, એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે. અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામ આપના અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારની કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો એ આપ अपने પોલીસ સ્ટેશન, આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા આપ સો નંબર પર જાણ કરો, જેથી જો પોલીસના ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાર્કોટિક્સ જથ્થો છે કોઈ બીજાના હાથમાં નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીએ. ગયા બે હજાર ત્રેવીસમાં બી લગભગ ત્રણ ગુનાઓ દાખલ થયા હતા, જેમાં એક સાત કરોડ, છ કરોડ, આઠ કરોડ આ પ્રકારના જો એ કરીબ આશરે જો ઓગણીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા. જો એ ચાલુ વર્ષે બી લગભગ સાડે છ સાડે છ કરોડના પકડાયા જોઈએ. તો જનરલી અત્યારે અત્યાર સુધી જે રીતના પેકિંગ છે, આ દરિયામાંથી આવ્યા છે, આ તો વાત પક્કી છે. જો દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આવ્યા, કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય, જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે, તો એના જ બારેમાં જો આપણા નોડલ એજન્સી છે એટીએસ, એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે. પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે, તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે. એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે, સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કે કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કે ના કે પોતે રાખી લેજો. લગભગ જે રીતના પેકિંગ એના છે, એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે, એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે, તો એના જો મળે છે. અને ત્યાંથી જો અમે લોકો કોન્ટેક્ટ કર્યા ત્યારે આ જ પ્રકારના આ બી આપણા સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે. આ અમે લોકો એફએસએલ અને જો બી એના ડીકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે જો એના અમે મોકલાય છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ એમાં જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ. પરંતુ અત્યાર પ્રાથમિક દૃષ્ટિએ એવા પક્કા છે આ બધા જો અફઘાની ઓરિજિનના જોઈએ. આ જનરલી એક તો એવું થાય છે કે જ્યારે આ લોકો સ્મગલિંગ કરતા હોય, કોઈ એજન્સીઝ એના સર્ચ કરે તો દૂરથી જોઈને લાગે કે ભાઈ કંઈક કોફીના કોઈ પેકેટ છે જે જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે, એ એક એના હિસાબથી હોય છે. અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે છે, તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથળીઓ યુઝ કરે છે. એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથળી છે એની ક્વોલિટી બહુ સારી છે. અને અમે લોકો જોયા કે એના જ્યારે એફએસએલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે. એના માટે આ લોકો એક તો બચવા માટે એ ઉપયોગ કરે કે દૂર સે બતાવી દે કે કોફીની ડિલિવરી થઈ રહી છે અને સાથોસાથ જો એના પ્રોડક્શન માટે પણ.
Bureau report, L K Star News, Surat.